જેવી ભક્તિ ભાવના એ પ્રમાણે મહારાજ તમારી પૂજા કરી. એમાં ક્યાંય પણ નાની મોટી ભૂલ રહી હોય, ક્ષતિ રહી હોય તો તમારો બાળક સમજીને ક્ષમા કરજો. ભક્તો, મહારાજને પ્રાર્થના કરીએ છીએ ને ત્યારે ભગવાન આપણને જાણે કહેતા હોય કે ભક્તાજ, તારી પૂજાથી અમે ખૂબ રાજી થયા. અરે ત્યારે આપણે બે હાથ જોડીને મહારાજને પ્રાર્થના કરી, મહારાજ એ મારી પૂજા કેવી હતી એ તો મને ખબર હે. હું પૂજામાં બેઠો તો તોય મને એ મારું મન જ્યાં ત્યાં ભટકતું હતું, થોડીક આળસ જેવું આવતું હતું, બગાસાય આવતા હતા મહારાજ. તો એમ છતાંય તમે મારી પૂજાનો સ્વીકાર કર્યો ને, એ તમારી કરુણા છે, એ તમારી મોટાઈ છે મહારાજ. ભક્તો, મહારાજ રાજી થઈને જાણે આજે આપણને કહેતા હોય કે ભગત તમે માગો માગો, આજે તમારા ઉપર અમે ખૂબ રાજી થયા, માગો તમારા માથે અમે રાજી થયા. ત્યારે મહારાજને કીધું, મહારાજ મારે કાંઈ નથી જોતું. પણ તેમ છતાંય ભગવાને કીધું કે તમે માગો, આજે કાંઈક માગો. ત્યારે ભક્તો, આપણે ભગવાનના નેત્ર સામે તો જુઓ, કેવી કરુણામય અમૃત દ્રષ્ટિ ભગવાન વરસાવી રહ્યા. મહારાજના નેત્ર સામે આંખ સામે આંખ મિલાવી, હા, અને આજે ભગવાનની આગળ બે હાથ જોડીને મહારાજને કહી, જો મહારાજ તમે આજે જો અમને માગવાનું જ કહેતા હો અને તમે આપવા જ માગતા હો ને, તો મહારાજ જન્મો જન્મના મારા એવા સ્વભાવો પડ્યા છે, એવા દોષો પડ્યા છે, એવા સંચિત કર્મ, ક્રિયામણ કર્મ અને પ્રારબ્ધ કર્મ પડ્યા છે કે જે મને આજ દિવસ સુધી તમારા સુધી પહોંચવા નથી દેતા, એનાથી મારું રક્ષણ કરજો. ભક્તો જુઓ તો ખરા, મહારાજની સામે જોઈ કરી હૃદયના ભાવથી મહારાજની આગળ પ્રાર્થના કરી, મહારાજ ક્યાંય પણ દેહાભિમાન, ક્યાંય પણ તમારા ભક્તોનો અપરાધ ન થઈ જાય, ક્યાંય કુસંગનો યોગ ન લાગી જાય ને એવી દયા કરજો. આ જગત તો ભૂલ ખવડાવી દે એવું છે હો, ક્યાંય જગતમાં ભૂલું પડી જવાય એવું આ જગત છે, એમાં ક્યાંય અમે ભૂલા ન પડી, તમારાથી વિખૂટા ન પડી, એટલી દયા કરો. ભક્તો, જ્યાં ભગવાનને આવી રીતે પ્રાર્થના કરીએ છીએ ને, મહારાજના મસ્તકમાં ચરણ ઝુકાવી આંખના આંસુડાઓથી મહારાજના ચરણને પખાડ્યા છે. જ્યાં ઊભા થયા ત્યાં મહારાજ બાથમાં લઈને ભેટ્યા અને મહારાજ જ્યાં ભેટતા હતા ને ત્યાં મહારાજ ધીરેથી આપણને કહે, કે ભગત, હવે અમે રજા લેશું હો. ભક્તો, આ વચન મહારાજના આપણા હૈયામાં બાણની પેઠે ખૂંચ્યા કે મહારાજ, આટલો વખત તમે આટલો આનંદ આપ્યો, હા, અને હવે તમે અહીંયાથી રજા માગો છો. પણ મહારાજને પ્રાર્થના કરી, પ્રભુ આપ નિયંતાને અમે રોકી તો નહીં શકીએ, પણ સદાયને માટે અમારા હૃદયરૂપી ઓરડામાં તમે બિરાજમાન રહેજો. ભક્તો, મહારાજને હવે ગામની ભાગોળ સુધી આપણે વડાવા જઈએ. એ પ્રસંગને તો યાદ કરો, જ્યારે મહારાજને લેવા જતા હતા ત્યારે હરખના આંસુઓ આપને આંખમાં હતા કે મહારાજ પધાર્યા, મહારાજ પધાર્યા. એ જ શેરી બજારમાંથી આજે રડતા હૃદય મહારાજને વિદાય આપીએ છીએ. આ મહારાજ ગામની ભાગોળ સુધી આવ્યા. આપણું હૈયું તો એમ કહે છે કે ન જવા દઉં ભગવાનને, હા, પણ મહારાજના નેત્ર સામે જોઈ તો મહારાજની મરજી એવી કંઈ દેખાય છે કે મહારાજને જવું છે. ભક્તો, આજે એ સ્થિતિ સર્જાણી જ્યારે ગોકુળ અને વૃંદાવનમાંથી જ્યારે ભગવાન કૃષ્ણ જવા માટે તૈયાર થયા ને ત્યારે ગોપીઓની જેવી પરિસ્થિતિ સર્જાણી. ગોપીઓ તો નક્કી કરી લીધું કે મારે ભગવાનને નથી જવા દેવા, પણ ભગવાનના નેત્ર સામે જોયું ત્યારે ભગવાનની મરજીને જાણી ગઈ. ભક્તો, એ જ રીતે આજે આપણે એમ થયું ભગવાનને રોકી રાખીએ, પણ ભગવાનની નેત્ર સામે જોઈએ છીએ ને ત્યારે ભગવાનની જવાની મરજી દેખાય એટલે આપણે ભગવાનને રજા આપીએ. ભક્તો, મહારાજ માણકી ઉપર બિરાજમાન છે, સાથે સંતો ભક્તો અને ગામની ભાગોળે હજી પણ એમ થાય કે મહારાજ થોડી ક્ષણો અહીંયા રોકાય, મહારાજ તો હવે જવાની તૈયારી કરે. ભક્તો, મહારાજને બે હાથ જોડીને પ્રાર્થના કરી, મહારાજ તમને જાવું હોય તો ભલે જાઓ, પણ મારી એક છેલ્લી ભેટ સ્વીકારતા જાઓ. ત્યારે મહારાજ જાણે આપણા મસ્તક ઉપર હાથ મૂકી આપણા આંસુડાઓ લૂછી અને મહારાજ જાણે આપણને કહેતા હોય કે ભગત, ભગત, અમે તમારા ઉપર ખૂબ રાજી છીએ, શું ભેટ આપવી છે આપો. ત્યારે મહારાજને કીધું, મહારાજ મારા જીવનમાં એટલી બધી ભૂલો થઈ છે, એટલી બધી ભૂલો થઈ છે કે હું નથી કોઈને કહી શકતો ને નથી અંતરમાં સહી શકતો, એવી ભૂલો છે ને તમારા ચરણે અર્પણ કરવી એ. મહારાજ, મારા જન્મ જન્માંતરના એવા જે પાપ છે ને આજે તમારા ચરણે અર્પણ કરી દેવા. બસ મહારાજ, આજથી મારો આત્મા છે ને અતિ શુદ્ધ બનાવી દો, બધા ગુનાઓમાંથી મને ક્ષમા માફી આપી દો મહારાજ.
મહારાજના ચરણે ભક્તો, આપના જીવનમાં ક્યાંક કોઈક આપણા વાણીના અવિવેકથી કંઈક ભગવાનના ભક્તો હોય, સંતો હોય, ગરીબ હોય, કંઈક કોઈકનો દ્રોહ થઈ ગયો હોય, ક્યાંક કોઈક બે શબ્દો અશબ્દ બોલાઈ ગયા હોય ને, તો આજે બધું ભગવાનના ચરણે અર્પણ કરવાનું છે. તો ભક્તો, ભગવાન ગામની ભાગોળે ઊભા છે હો, આપણી છેલ્લી ભેટ સ્વીકારવા માટે. તમારી પાસે આવો એક કાગળ આવ્યો છે, જુઓ. તમને એમ થાય કે મને આજે ભગવાનને ભેટ આપી દેવી એ, તમારો કોઈ સ્વભાવ હોય, તમારા ઘરમાં પણ તમને શાંતિ લેવા દેતો ન હોય, તમને આંતરિક રીતે પણ નડતો હોય, એ સ્વભાવ હોય, દોષ હોય, કોઈ નાની મોટી ભૂલ હોય, ભગવાનના ચરણે આપણે અર્પણ કરી દઈએ. એમાં તમને ભગવાન જરૂર ને જરૂર મદદ કરશે હો. હા ભક્તો, આપણે તો કેટલાય ભગવાનના ગુનેગાર છીએ હો. હા, કાંઈ નહીં તો મહારાજને હૃદયથી એટલું તો કહીએ, મહારાજ આ દેહનો જ્યારે અંતકાળ આવે ને ત્યારે તમે દોડતા આવજો, આ દેહમાંથી છોડાવી દિવ્ય દેહ ધારણ કરાવી બસ અખંડ તમારા મુક્તો છે ને ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, એની પંક્તિમાં અમને ભેળવી દેજો. મહારાજને પ્રાર્થના કરીએ ભક્તો, મહારાજને કહીએ, મહારાજ અંતકાળની વેળાઓ છે ને બહુ કઠિન છે હો. કારણ કે અંતકાળ એવો છે કે આખી જિંદગીમાં જે કરશું ને નજર સામે દેખાશે. હા, એટલે જે કંઈ મૂકવું હોય મહારાજને ચરણે મૂકી દેજો, તો અંતે આપણે એ અંતકાળની વેળાઓમાં વિક્ષેપ ન કરે, અંતે પસ્તાવું ન પડે આપણને કે આ મારાથી શું થયું. તો અત્યારે ભગવાનના ચરણે એ અર્પણ કરી દઈને માફી માગેલી, મહારાજ આજ પછી કોઈ દિવસ હું આવી ભૂલો નહીં કરું, બસ મારા ઉપર રાજી રહેજો. હા, ગામની ભાગોળે મહારાજને છેલ્લી ભેટ અર્પણ કરી આપના સ્વભાવોની, આપના દોષોની, આપના પાપની, હા જે આપણે નડે છે એ ભગવાનને અર્પણ કરીને મહારાજને વિદાય આપી. હાથમાં આ લખી લ્યો, જે તમારા હૈયામાં એમ થાય લખી લ્યો. ભક્તો, ક્યાંક ક્યાંક તો એવું લાગે કે આપણે સત્સંગમાં બેઠા હોઈએ તોય આપણા હૈયામાં એવા સ્વભાવો પડ્યા હોય કે આપણા ઘરના માણસો, આપણા બાળ દીકરા દીકરીઓને પણ ગમતું ન હોય. લ્યો, તો એ સ્વભાવ મહારાજના ચરણે મૂકી દો. મહારાજને કહે, મહારાજ બસ આજથી આ તમારા ચરણે હું મારો સ્વભાવ મૂકું છું. હા, એવા સરળ બની જાય હવે કે ભગવાનને ગમી જાય, ઘરમાં બધાને ગમી જાય, ગામમાં બધાને ગમી જાય, દેશમાં બધાને ગમી જાય હો. એવું સરળ થવાનું હોય તો અક્ષરધામમાં મુક્તોને ગમશું ભાઈ. એના માટે તો આ મહાપૂજા. હા, ચાલો મહારાજના ગામની ભાગોળે વધામણા કરીને આપણે રડતા હૃદય મહારાજને વિદાય આપીએ. મહારાજ અને મુક્તો વિદાય લે છે, આપણે વધાવીને મહારાજને વિદાય આપીએ. મહારાજ તો ગામની ભાગોળથી વિદાય લીધી, આપણે તો પાછા ઘરે આવ્યા. ઘરે આવીને બધી સામગ્રીઓ આડોટી સંકેલીએ છીએ, ત્યારે એક એક પ્રસંગો યાદ આવે. મહારાજને સ્નાન કરાવ્યું, ભાલમાં પતિ તરીકેનો ચાંદલો કર્યો, મહારાજને બાથમાં લઈને ભેટ્યા, બધા પ્રસંગો યાદ આવે ને ત્યારે આપણું હૈયું ભરાઈ આવે. હા, વરી ખૂણામાં બેસીને રડી લીધું. આવી રીતે કામ કરીએ છીએ ઘરનું.